વિસાવદરમાં છેલ્લી કલાકો, છેલ્લા દિવસો અને આ સમય દરમિયાન પૈસાનો ખેલ પડી રહ્યો હોય તેવા સમાચાર સામે આવ્યા છે. ગોપાલ ઈટાલિયા સમગ્ર માહિતી લઈને પ્રાંત કચેરી પહોંચ્યા હતા. આપણી સાથે મનોજભાઈ જોડાયા છે. મનોજભાઈ, આપનું સ્વાગત છે.
ધન્યવાદ સાહેબ.
મનોજભાઈ, એ જણાવો કે સમગ્ર માહિતી શું છે, કયા સમયની આ વાત છે અને શું વાત છે?
છેલ્લા બે દિવસથી કોંગ્રેસના જે નેતાઓ છે એ ભાજપના ઈશારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, આમ આદમી પાર્ટીના વિસાવદર વિધાનસભાના પદાધિકારીઓને ખરીદવાની કોશિશ કરી રહ્યા હતા. અમારી સામે કેટલીક વાતો આવી તો અમે અમારા એક કાર્યકર્તાને જેને ઓફર આવતી હતી એમની સાથે એમને અમે અગાઉથી જ તે જાણ કરી અને એ સાયોના હોટલ છે વિસાવદર શહેરની અંદર, જે ભાજપના નેતાની એ સાયોના હોટલ છે અને હોટલની અંદર કોંગ્રેસના નેતાઓ એક રૂમમાં બેસી અને જે કાર્યકર્તાઓને બોલાવી બોલાવીને પૈસા આપવાનું અને ગોપાલભાઈના વિરુદ્ધ કામ કરવાની જે ષડયંત્ર છે એના માટે પૈસા વેચી રહ્યા હતા.
હમ હમ
આમ આદમી પાર્ટીના અમારા વિસાવદર તાલુકા મહામંત્રી છે હરદેવ હરદેવભાઈ વિકમા, અને એમને આ ફોન આવ્યો, એ ત્યાં ગયા.
હમ
અમે એમને સાથે સ્ટિંગ ઓપરેશન થયું છે એમનું અને એમણે આખી જે ઘટના છે ત્યાં લલિત વસોયા, લલિત કગથરા અને અમારા પાર્ટીમાંથી એક વ્યક્તિને જે એમણે ફોડ્યો હતો પહેલા, એમની સાથે મળીને મહેન્દ્ર ડોબરિયા સાથે મળી અને એમણે અમને બે લાખ રૂપિયા રોકડા આપ્યા અને એ બે લાખ રૂપિયા લઈને એ રૂમમાંથી બહાર નીકળ્યા છે.
હમ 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 હમ
અને અમે એમની સાથે અત્યારે આરઓ કચેરી ગોપાલભાઈ ઇટાલિયા સાથે આરઓ સાહેબને ફરિયાદ આપવા માટે કે ભાઈ ખરીદ વેચાણનું કામ જે છે ચૂંટણીમાં થઈ રહ્યું છે એની ફરિયાદ આપવા માટે અમે આરઓ કચેરી પહોંચ્યા છીએ.
હમ હમ હમ
સાહેબ અત્યારે ફરિયાદ નોંધી રહ્યા છે અને એમણે બહુ કડક કાર્યવાહી કરવાની બાંયધરી આપી છે અને અમારી પૂરેપૂરી કોશિશ છે કે ચૂંટણીઓની અંદર આ પ્રકારની હલકી રાજનીતિ, પૈસા દારૂની જે રાજનીતિ કરવાવાળી પાર્ટીઓ છે એમને સબક શીખવા મળે ને જનતા પણ જાણે, વિસાવદરની જનતા જાણે કે આજે વિસાવદરના મતોની સાથે કેવો વેપાર થઈ રહ્યો છે, કેવી રીતે એમને લૂંટવામાં આવી રહ્યા છે.
હમ હમ મનોજભાઈ, કોંગ્રેસમાંથી કયા નેતા હતા જે આ પ્રકારની પ્રવૃત્તિ કરી રહ્યા છે તેવો આરોપ?
કોંગ્રેસમાંથી લલિત વસોયાએ આ પ્રકારની પ્રવૃત્તિ કરી છે. એમના વિડીયો ફૂટેજ સાથે છે, સીસીટીવી કેમેરા સાથે અમે એમને ત્યાં પકડ્યા છે.
હમ
હોટલના પણ સીસીટીવી કેમેરા છે અને એની અંદર તમામ આ માહિતી જે છે એ અંદર તમામ માહિતી આવી છે.
હમ
અને કોંગ્રેસ અને ભાજપનું નેક્સસ છે. કોઈ પણ રીતે ભાજપ કોંગ્રેસને જો જીતવું હોય અથવા કોંગ્રેસને ચૂંટણી લડવી જ હોય અને જીતવું હોય તો ભાજપના કાર્યકર્તાઓને ખરીદે, ભાજપના કાર્યકર્તાઓને ઓફર આપવી જોઈએ એમને જો ખરીદી કરવા જવી હોય તો.
હમ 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 હમ
કોંગ્રેસના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના નેતાઓ જે આમ આદમી પાર્ટીને ખરીદી છે એ જાણીએ છે કે બંને ભેગા થઈને ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે આ મહેનત કરી રહ્યા છે.
હમ હમ એક બે સવાલ હજુ પણ છે. વાત એ છે કે જ્યારે અત્યારના જે વ્યક્તિને તમે લઈને ગયા હતા તેમને ફોન આવ્યો ત્યારબાદ તમે નક્કી કર્યું કે હવે આ સમગ્ર વાત છે લોકો સુધી પહોંચાડવી છે, એટલે ભાઈ ગયા અને તમે પણ તેની સાથે ગયા હતા.
બિલકુલ, અમે પૂરી તૈયાર પૂરી તૈયારી સાથે ગયા હતા.
વાત એ છે. જી
Thank you.
જી, એક છેલ્લો સવાલ છે કે અત્યાર સુધીમાં કેટલા લોકોને આ પ્રકારે ખરીદવામાં આવ્યા છે? કોઈ પુરાવા સાથે તમારી પાસે માહિતી આવી છે?
અમારી પાસે બાકીના નામો પણ આવ્યા છે, અમે એમને મળવાની કોશિશ કરીએ છીએ અને બાકી મોટાભાગના લોકો જે છે એમણે પોતે જે છે આની ઓફરો ઠુકરાવી હતી અને અમને વારંવાર ફોન આવતા હતા, એટલે અમે અમારા એક કાર્યકર્તાને તૈયાર કર્યા અને આ જે સ્ટિંગ ઓપરેશન છે થયું છે.
હમ હમ હમ. હા, લલિતભાઈની પણ પ્રતિક્રિયા સામે આવી ચૂકી છે અમારી પાસે. એમણે કહ્યું કે હોટલમાં હું નાહવા ગયો હતો, ગોપાલભાઈ નાટક કરે છે. એ બાબતે શું કહેશો આપ?
એ તો નાટક જે છે એ સીસીટીવી, હોટલના સીસીટીવી ફૂટેજમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. આરઓ સાહેબે અત્યારે બે માણસોને મોકલાવીને સીસીટીવી ફૂટેજ મંગાવવા મોકલ્યા છે અને ચૂંટણી કમિશનરે પૂરી સતર્કતાથી આની તૈયાર જાંચ થાય એની પૂરેપૂરી પેલી સંભાવનાઓ અને તો બાહેધરી આપી છે.
હમ. જી, ધન્યવાદ.